ખોડલા ખાતે સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં માધ્યમિક શાળાના આદ્ય સ્થાપકની પ્રતિમાનું અનાવરણ તેમજ ખોડલા પ્રાથમિક શાળાના નવનિર્મિત પ્રવેશનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. ખોડલા ખાતે સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં માધ્યમિક શાળાના અધ્યા સ્થાપકની પ્રતિમાનું અનાવરણ તેમજ ખોડલા પ્રાથમિક શાળાના નવનિર્મિત પ્રવેશનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. પાલનપુર તાલુકાના ખોડલા ગામે ખોડલા સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત શ્રી વીર સંઘભાઈ બી ચુડાલ માધ્યમિક શાળાના સ્થાપક સ્વર્ગસ્થ વીર સંઘભાઈ ભગવાનભાઈ પ્રતિમાનું અનાવરણ તેમજ મુખ્ય દાતાઓનું સન્માન તકતીનું અનાવરણ તેમજ ખોડલા પ્રાથમિક શાળાના નવનિર્મિત પ્રવેશદ્વારનો ઉદ્ઘાટન સમારોહ આજરોજ યોજાયો, જેમાં સમારોહના અધ્યક્ષ બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલ, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, બીડીસીસી બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લા ખરીદ વેચાણ સંઘના ચેરમેન બાબરાભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી, પાલનપુર એપીએમસીના ચેરમેન ફતાભાઈ ધરિયા, વીરજીભાઈ ચુડાલ, ભરતભાઈ પટેલ, બાબુભાઈ લો સહિત ગામના સરપંચ શારદાબેન ચુડાલ, ડોક્ટર કેશરભાઈ ચુડાલ તેમજ હાઈસ્કૂલના મુખ્યદાતા હેતલબેન સહિત અગ્રણીઓ, ગ્રામજનો તેમજ આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.